આ મોટા બાપના છોકરાને સીધો કરવો જ પડશે.
જ્યારથી તમને જોયા છે ત્યારથી આ આંખો બસ તમને જ શોધે છે. કહેવા માંગુ છું પણ કેવી રીતે કહું? ગાલ છે ગુલાબી, તારી ચાલ છે નવાબી, તીખો આ મિજાજ તારો દિલને ગમે, જોઈ ધક ધક મારું દિલ ધડકે.
રૂપસિંહ રાઠોડ નામ છે મારું.
કુંદનના ભાઈ દેવજીને કહી દેજો કે કેસ તો પાછો નહીં જ ખેંચાય. હવે કુંદને આખી જિંદગી જેલના સળિયા પાછળ જ વિતાવવી પડશે.
તારી આંખોએ મારું દિલ ચોરી લીધું છે. આ દિલ સાથે તારું એન્જિન ટકરાઈ ગયું છે.
દેવજી કાં તો દાટ વાળે ને કાં તો એને સ્મશાને પહોંચાડે.
આ દિલની ગાડીનો કાબુ બે કાબુ થઈ ગયો છે. તારી અદાઓથી હું પાગલ થઈ ગયો છું.
હે મારો મારગડો મેલી દે, હાથ પકડેલો છોડી દે.
આ સાપના કણાની મારે શોધ કરવી જ પડશે. કોણ હશે?
હે તારો મારગડો નહીં મેલું, હાથ પકડેલો નહીં છોડું. તું ગોપીનો કાકો છે ને એટલે મર્યાદા રાખું છું, નહીતર માં મેલડીના સોગંદ એક એકનું માથું વાઢી નાખતા વાર નહીં લાગે.
ઓલી કાશીના ચણિયાને બ્લાઉઝને રોજ ઘસી દે. નાના મફતમાં ઘસે તું અને અસ્ત્રી ઘસાય મારી.
અને આ એ જ દેવજી છે જેણે મને એના ઉપરનો કેસ પાછો ખેંચી લેવાની ધમકી પણ આપી છે.
તો તું પણ સાંભળી લે, તારે જેટલા રંગ બદલવા હોય ને એટલા બદલી લેજે. હવે આ જઈને લોહીના લાલ રંગથી પણ રંગાવવું પડે ને તોય રંગાઈ જશે, પણ ગોપીને મારી કરીને જ રહીશ.